તો આ તરફ સુરતમાં પણ અસામાજિક તત્વો સામે બુલડોઝર કાર્યવાહી કરવામાં આવી રહી છે. બુટલેગર સમીર માંડવાની મિલકત પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. સમીર માંડવાની ગેરકાયદે મિલકત તોડી પાડવામાં આવી. લાલગેટ પોલીસે ગુનાખોરો સામે લાલ આંખ કરી છે. હત્યા, મારામારી, હત્યાના પ્રયાસ, ખંડણીના ગુના નોંધાયેલા છે. આરોપીએ સરકારી જમીન પર કબજો કર્યો હતો અને ગેરકાયદે દબાણ કરી રાખ્યું હતું. સરકારી જગ્યા પર પતરાનો ગેરકાયદે ડોમ ઊભો કર્યો હતો. જો કે પોલીસ અને પાલિકાની ટીમે આ ગેરકાયદે ડોમ દૂર કર્યો.
જે અસામાજિક તત્વો છે તેઓનું લિસ્ટ બનાવીને તેમનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. સુરત શહેર પોલીસ દ્વારા વિવિધ આવા જે અસામાજિક તત્વો છે એનું લિસ્ટ બનાવીને તેમના જે મિલકત છે, જે ગેરકાયદેસર છે, તેમની ઇન્કમનો સોર્સ શું છે, તેમની બેંક ડિટેલ્સ, આવી વિવિધ પાસાઓનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. તો આ જ અભિયાનના ભાગરૂપે અમારા ધ્યાનમાં આવેલું હતું કે સમીર માંડવા કરીને જે ઈસમ છે, જે અગાઉ ખૂન, ખૂનની કોશિશ તેમજ મારામારી જેવા વિવિધ ગુનાનો આરોપી રહી ચૂકેલો છે. તો પોલીસના રડારમાં આ ઈસમ હતો અને એની ઊંડાણપૂર્વક તપાસ કરતા અમને ધ્યાનમાં આવેલું હતું કે એસએમસીની એક જગ્યાની અંદર એણે ગેરકાયદેસર રીતે કબજો મેળવી અને કન્સ્ટ્રક્શન કરેલું હતું. તો આની અમે એસએમસી સાથે સંપર્કમાં રહીને ખરાઈ કરતા જાણવા મળેલું હતું કે આ ગેરકાયદેસર કન્સ્ટ્રક્શન છે. તો આજે એસએમસીની ટીમને સાથે રાખી એસએમસીની ટીમ દ્વારા એનું ડિમોલિશન કરવામાં આવેલું છે.
જે તમામ મોટા ગુનેગારો છે તેમની યાદી તૈયાર કરવામાં આવી રહી છે અને હવે દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. બુલડોઝર કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સુરતમાં અસામાજિક તત્વો સામે દાદાનું બુલડોઝર ચાલ્યું, જ્યાં તંત્રએ મોટી કાર્યવાહી કરી છે. બુટલેગર સમીર માંડવાની મિલકત પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. સરકારી જમીન પર કબજો જમાવ્યો હતો અને ગેરકાયદે ડોમ ઊભો કરી રાખ્યો હતો. જોકે તંત્રએ મોટી કાર્યવાહી કરી અને આ ગેરકાયદે ડોમ તોડી પાડવામાં આવ્યો છે. પોલીસને સાથે રાખીને તંત્રએ આ કાર્યવાહી કરી છે. લાલગેટ પોલીસે ગુનાખોરો સામે હવે લાલ આંખ કરી છે. હત્યા હોય, મારામારી હોય, હત્યાના પ્રયાસ હોય કે ખંડણી હોય, તમામ જે ગુનાઓ નોંધાયેલા છે આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે.
જમીન ઉપર જો કબજો કર્યો છે તો હવે ખેર નથી, કારણ કે રાજ્ય પોલીસ વડા અને રાજ્ય ગૃહમંત્રીના આદેશના પગલે સુરત પોલીસ એક્શન મોડમાં આવી છે અને જોઈ શકાય છે કે ગઈકાલના રોજ ઉધના બાદ હવે સુરતના જે કતારગામ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે તાણી દેવામાં આવેલા જે દબાણો છે તે સુરત પોલીસ દ્વારા પાલિકાની ટીમને સાથે રાખી અને દૂર કરવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. સમીર માંડવા નામનો જે શખ્સ છે તેના દ્વારા છે તે દબાણ કરવામાં આવ્યું હતું અને તેને લઈને જે દબાણ દૂર કરવા માટેની જે કામગીરી છે તે આજે હાલ સુરત પોલીસ દ્વારા સુરત મહાનગરપાલિકાની ટીમને જોડે રાખી અને કરવામાં આવી રહી છે.
જે પ્રમાણે પોલીસે જાણકારી આપી છે તે મુજબ સમીર માંડવા નામનો જે બુટલેગર છે તે બુટલેગર દ્વારા અહીં સરકારી જમીન ઉપર જે ગેરકાયદેસર પતરાનો મસ્ત મોટો શેડ ઊભો કરવામાં આવ્યો હતો અને આ શેડની અંદર ગેરકાયદેસર રીતે પ્રવૃત્તિ છે તે ચલાવવામાં આવી રહી હતી. આ સાથે જ જે સમીર માંડવા વિરુદ્ધ હત્યા, હત્યાનો પ્રયાસ, ખંડણી જેવા અનેક ગુના છે તે પોલીસ ચોપડે નોંધાયા છે અને આવા તત્વો દ્વારા સરકારી જમીન ઉપર જે ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું હતું. જે પ્રમાણે અમદાવાદના વસ્ત્રાલમાં અસામાજિક તત્વોએ સરા જાહેર આતંક મચાવ્યો અને ત્યારબાદ રાજ્ય ગૃહમંત્રી અને રાજ્ય પોલીસ વડા એક્શનમાં આવ્યા અને આવા તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહીના જે પ્રમાણેના આદેશ રાજ્યની તમામ પોલીસને આપવામાં આવ્યા છે, ત્યારે સુરત પોલીસ પણ હવે એક્શન મોડમાં જોવા મળી રહી છે અને આવા તમામ જે અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર દબાણો કરાયા હોય તેવા તત્વો સામે કડક કાર્યવાહી કરવા માટેના જે આદેશ છે તે અહીં આપવામાં આવી રહ્યા છે અને તેને લઈને જે કાર્યવાહીનો દોર છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકાની ટીમને પણ સાથે રાખવામાં આવી છે અને ખાસ ડીસીપી કક્ષાના અધિકારી, એસીપી કક્ષાના અધિકારીઓની ઉપસ્થિતિની અંદર આજે કાર્યવાહી છે તે આજે બીજા દિવસે પણ કરવામાં આવી છે. એટલે હાલ જે દાદાનું બુલડોઝર આજે અસામાજિક તત્વો પર ફરી વળ્યું છે. સર, જણાવજો, જે આરોપી છે કઈ રીતનો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને આજે બીજા દિવસે સુરત ઉધના બાદ હવે કતારગામમાં?
આપ જાણો છો તેમ મહેરબાન ડીજીપી સાહેબની સૂચનાને આધારે જે અસામાજિક તત્વો છે તેઓનું લિસ્ટ બનાવીને તેમનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. સુરત શહેર પોલીસ દ્વારા વિવિધ આવા જે અસામાજિક તત્વો છે એનું લિસ્ટ બનાવીને તેમના જે મિલકત છે, જે ગેરકાયદેસર છે, તેમની ઇન્કમનો સોર્સ શું છે, તેમની બેંક ડિટેલ્સ, આવી વિવિધ પાસાઓનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. તો આ જ અભિયાનના ભાગરૂપે અમારા ધ્યાનમાં આવેલું હતું કે સમીર માંડવા કરીને જે ઈસમ છે, જે અગાઉ ખૂન, ખૂનની કોશિશ તેમજ મારામારી જેવા વિવિધ ગુનાનો આરોપી.